જોજો.
જો કાન
આ
મિત્રો, કાનાને દઉં છું ફોન, હવે કાનો વિડિયો ઉતારશે.
<laughs>
તમે બે ભાઈ જાઓ, એકલી જ કેમ લેવા?
જો આપણી અગાસીમાં છે ને વેફર પૂરી થઈ, એટલે કે જગ્યા ઘટી પડી, એટલે કાકાની અગાસી ઉપર ચડી ગયા હતા. આ ભીની થઈ ગયો મમ્મી કાકી.
ઈ જ્યાં કાચરી ભીની જ થઈ જાય, તડકો થાય ને તો હુકાય.
હું તો એમ, તમે એમ બોલ.
હવે એમનામ જ રહેવા દે, કાંઈ ના કરજે, ભલે રે, ઈ મેળે હુકાઈ જાય. આન પડશે ને.
જવા દવા
હા, ભલે રે, અડજે નહીં, એમનામ જ રહેવા દે, ભલે રે.
ભીની દઉં
ભીની હુકાઈ જાય, તડકો આવશે હવે, હમણાં જ તડકો આવશે.
અને લોહરી દેવા જો
જવું કાચરી કેમ હુકાઈ છે? અમારે કાલુની કાચરી છે, ઠારવાળી થઈ ગઈ છે અત્યારે.
મિત્રો, ભીની ભીની છે એકદમ ને
ઢાંકી હતી તોય તોય ઠારવાળી થઈ ગઈ.
એકદમ ભીની કાચરી થઈ ગયો.
મને
હવે તડકો આવે ને તો સૂર્યદેવ સેજ આપે તો સાવ સુકાઈ જાય.
મિત્રો, તમે બનાવો કે નહીં કોમેન્ટમાં તો કહેજો.
આજે અમારી વર્ષાને ને બિંજલને તાવ આવી ગયો એટલે કાચરી પડી નહીં અમારે. હવે કાલ આવશે, કરવી જોઈએ કાચરી બીજી કાંઈ.
મિત્રો, આજે કાચરી પાડવાની જ હતી. કાલે એક દિવસ કાચરી પાડી હતી. બે દિવસ પહેલા કાનો જામનગરથી આવ્યો, પછી બીજા દિવસે કપડાં ધોયા જામનગરના બધા હતા ઈ, અને ત્રીજા દિવસે કાચરી પાડી. એટલે સાંજે મને ને વર્ષાને બેને તાવ આવી ગયો, એટલે દવા લેવા ગયા હતા. દવા લઈને આવ્યા, એટલે પછી આજે એક દિવસ કાચરીમાં બ્રેક કરી દીધો. એક દિવસ પછી આપણે કાચરી પાડશું એટલે આરામ મળી જાય. જો કે આરામ હમણાં બપોરે, એટલે કોલેજ બપોર થાય એટલે કોલેજ જવાનું છે મારે તો.
હમણાં બધા મળવા વાળા આવે કાનાને, એટલે અમારે ટાઈમ ના હોય કાચરી.
હમણાં તો કાનો જામનગરથી આવ્યો છે એટલે મહેમાનવારી ચાલુ જ હોય, કાનાને બધા મળવા આવતા હોય. તો કાનો જેવું બદામ ખાય.
સાંજે ફઈને આવ્યા હતા, ભાજી બનાવી.
કાના બદામ ક્યાંથી લઈ આવ્યો?
આગળથી બે કસમ
ક્યાંથી આગળથી? મારે આટલું લેતો આવ જાતે.
તે સાંજે ફઈને આવ્યા હતા, ભાજી બનાવી.
કાચી હે જોને જેડીમાં દે.
મિત્રો, કાલે આપણે ભાજી બનાવી હતી, ભાજીનો પ્રોગ્રામ હતો, કેમ કે મારા ફઈ છે એ કાનાને આટો દેવા માટે આવ્યા હતા, અને મારા મમ્મી મારા મમ્મીના મામી આવ્યા હતા.
હું એક આટો ના દીધો.
મારા નાનીમાં જે ત્રણ દિવસથી આવ્યા છે એ રોકાય છે ઘરે અને આજે જવાના છે.
જાતો નથી.
તો હવે થોડાક દિવસ થાય એટલે બધા આટો દેવા આવે છે. થોડાક દિવસમાં કાનાને બધા આટો દેવા આવતા જ હોય. હજી જામનગરથી આવ્યા છે. જામનગર પણ ઘણા લોકો ગયા હતા કાના પાસે. હું પણ ગઈ હતી કાના આગળ. કાના, તારા માટે હું લાવી હતી? હું કાના
કાંઈ નહીં,
ખોટું ના બોલ, આમ જો હું લાવી હતી?
કુછ નહીં, કુછ નહીં.
કે વગો
કુછ નહીં નહીં, શું લાવી હતી?
મિત્રો, બોરા લઈ આવી હતી દસ રૂપિયાના.
ના મિત્રો, ખોટું બોલે છે. એને મારી પાસે બોરા મગાવ્યા હતા ને એટલે હું બોરા લઈ આવી હતી.
આ તારી આગળ નહીં, મેં કરશન ને ફોન કર્યો હતો. હા,
બોરા લઈ ગઈ હતી અને કાના માટે બોરા લઈ આવી હતી. પછી ઘણું બધું ખાવાનું દીધું તું.
મારા ભાઈ ગામમાંથી તો કરશન લઈ આવ્યો હતો ને.
ગામમાંથી ભલે ને કરશન લઈ આવ્યો હોય, તને કોને દીધી?
હાલો
એ હાલો હાલો મિત્ર, કાલ બન
કરશન, આ સાડી લઈ લે.
તું લઈ લે.
ના ના, હું તો આવી ગયો.
તો મિત્રો, આવો કંઈક વ્યૂ છે અમારી વાડી. આ આજે તમને વ્હાઈટ કલરનું દેખાય છે એ અમારી બાજુમાં સમાજવાડી છે, અમારી સતવારા સમાજની. એટલે કે અમારી બાજુમાં જે અમારા પાડોશી છે એ વાડી બનાવી છે અને આવી કંઈક અમારી અગાસી છે, તો અમે એમાં વેફર સુકાવી છે. તો આ
હાલો મિત્રો, મારી સ્માર્ટ વોચ જો બધાય. તમે કોઈ જ લીધી નહીં. મારી પાસે જો આવી થઈ ગયું. તમને કોઈને
કાનો કે મારે સ્માર્ટ વોચ લેવી છે, કે ચારસો રૂપિયા રિપોર્ટ લીધો
સ્માર્ટ બોર્ડ નહીં.
આ હારું લ્યો. કે બીમાર પડ્યો ને તો રિપોર્ટ કરાવ્યો તો કે મારે સ્માર્ટ વોચ લેવી, તો કે ના પાડી કે સ્માર્ટ વોચ નથી લેવી. તો કે એક રિપોર્ટ વધારે કરાવ્યો હોત તો કેમ ચારસો રૂપિયા દેવા પડે? એટલે સ્માર્ટ વોચ લઈને વહી આવ્યો. જો હવે આખો દિવસ એમાં ચાલુ જ હોય.
મિત્રો, એક ગેમ છે તો ગેમ રમતો.
તો મિત્રો, આવો કંઈક વ્યૂ હતો સવાર સવારનો. કા તો આપણે જો મિત્રો, એ છે ને મને ડૉક્ટરે ઇન્જેક્શન દીધું છે ને તો હાથ મારો સોજી ગયો છે, એટલે ભારે ભારે હાથ થઈ ગયો છે, એટલે સોજો ચડી ગયો છે. તો એ ઇન્જેક્શન દીધું છે, ત્યાં દુખાવાની ટ્રાય કરે છે, ત્યાં ઢીકો મારે. હવે દુખે કે નહીં પણ હું એને મારવા નહીં દઉં, કેમ કે મારો હાથ સોજી ગયો. તો હવે આવો હતો કંઈક અમારી ઘરે સવારનો વ્યૂ.
જો તો અધકચરી પાથરી રહી ગયો.
પાસે સરખે.
હું તો આ ભાઈ
તો મિત્રો, મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. કેવો લાગ્યો અમારો વ્લોગ તો કમેન્ટમાં જરૂરથી કહેજો.
સાવ ગંધારો, સાવ બેકાર.
અને હજી પણ આપણે વેફર બનાવવાની બાકી છે. એક જ દિવસ હજી તો વેફર બનાવી છે, એટલે વધારે ટાઈમ બનાવશું અને પછી તમને કહેશું, તમને પણ બતાવશું કેટલી પ્રકારની અમે વેફર બનાવીએ છીએ.
આય આય નાની માને મળાવ.
અમે અલગ અલગ ત્રણ ચાર પ્રકારની વેફર બનાવીએ છીએ, એ તમને બતાવશું. હજી તો એક જ બનાવી લીધી છે, ત્યાં તો તાવ આવી ગયો, એટલે હવે પછી બતાવશું તમને.
બે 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 પ્રકાર.
તો જોડાયેલા રહેજો વ્લોગમાં. ફરી મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.